Welcome aspirants. આપણે જીસીઈઆરટી સિરીઝમાં સાત ચેપ્ટર જોઈ ગયા હતા. ગઈકાલે સાતમું ચેપ્ટર જોયું હતું, આજે જોવાના છે આઠમું ચેપ્ટર અને આ ચેપ્ટર છે ઇતિહાસનું. આપણે ઇતિહાસમાં રાજપૂત યુગ જોઈ ગયા, મધ્યકાલીન ઇતિહાસનો ભાગ હતો. મધ્યકાલીન ઇતિહાસમાં રાજપૂત યુગ જોઈ ગયા. રાજપૂત યુગ પછી ગોરીનું આક્રમણ જોયું હતું રાજપૂત યુગમાં, અને ગોરી અને પૃથ્વીરાજ ચૌહાણનું પૃથ્વીરાજ ચૌહાણનું યુદ્ધ થયું હતું. બે યુદ્ધ થયા હતા, ત્રણ સોરી બે યુદ્ધ થયા હતા. તેમાં છેલ્લા યુદ્ધમાં ગોરીની જીત થતાં તેને પૃથ્વીરાજ ચૌહાણને હરાવ્યા અને મોસ્ટલી જે રાજપૂત યુગનો જે હતો તે અંત આવ્યો તેવું કહી શકીએ છીએ. ગોરીએ તેના ગુલામને શાસન માટે બેસાડ્યો. ગોરીનું મૃત્યુ થયું અને તેનો ગુલામ હતો કુતુબુદ્દીન ઐબક. કુતુબુદ્દીન ઐબક. તો કુતુબુદ્દીન ઐબકે ગુલામ વંશની સ્થાપના કરી અને તેને શરૂઆત કરી સલ્તનત કાળની. કયા કાળની શરૂઆત થઈ? તો સલ્તનત કાળની શરૂઆત થઈ અને આપણે સલ્તનત કાળ તરીકે ઓળખીએ છીએ. સલ્તનત કાળમાં સૌપ્રથમ આવ્યો ગુલામ વંશ. ગુલામ વંશ. એના પછી આવશે ખિલજી વંશ. ખિલજી વંશ પછી તુઘલક, તુઘલક વંશ. એના પછી સૈયદ વંશ અને સૈયદ વંશ પછી આવ્યા લોધી વંશ. લોધી વંશ પછી સલ્તનત કાળનો અંત થાય છે લોધી વંશથી અને મુઘલોની શાસનની શરૂઆત થાય છે. તો મુઘલ કાળની શરૂઆત થશે લોધી વંશ પત્યા પછી. એટલે અત્યારે આપણે સલ્તનત કાળ જોઈએ છે, એના પછી આગળ જોઈશું મુઘલ કાળ, જેમાં મુઘલોના શાસનની શરૂઆત થશે અને તેના વિશે જોઈશું. આ ક્રમ તમારે ખાસ યાદ રાખવાનો છે, આ મેઇન છે. આની શોર્ટકટ ટ્રીક આપણે ઇન્સ્ટા પર મૂકી હતી અને યુટ્યુબ પર પણ શોર્ટ્સમાં મૂકેલી છે, જોઈ લેજો, મદદરૂપ થશે. અહીંયા આપણે કહેવાય એવી નથી એટલે નથી કહેતા. તો સૌપ્રથમ હતો ગુલામ વંશ, પછી ખિલજી, તુગલક, સૈયદ, લોધી. રિવિઝનથી પણ યાદ રહી જશે, ના યાદ રહે તો નાની વસ્તુ છે એટલા માટે શોર્ટકટ બનાવેલી છે, મોટી હોત તો કમ્પલસરી રિવિઝનથી જ યાદ રાખવી પડે, બરાબર છે. તો સ્ટાર્ટ કરીએ સલ્તનત કાળનું યુગ અને તેમાં સૌપ્રથમ આવશે ગુલામ વંશ, બરાબર? કોણ સૌપ્રથમ રાજા હશે, સુલતાન હશે? તો તે હશે કુતબુદ્દીન ઐબક. સલ્તનત, દિલ્હી સલ્તનતની શરૂઆત થાય છે બારસો ને છથી. સમય પણ યાદ રાખવાનો છે કે બારસો ને છથી એટલે કે તેરમી સદીમાં તેની શરૂઆત થાય છે. દિલ્હી સલ્તનતની સ્થાપના બારસો ને છમાં થઈ. સ્થાપક તરીકે આપણે કુતબુદ્દીન ઐબકને ઓળખીએ છીએ અને તે જે ગોરી હતો તેનો ગુલામ હતો, ગોરીનો ગુલામ હતો કુતબુદ્દીન ઐબક. આ વંશનું નામ ગુલામ વંશ પડ્યું તેની પાછળનું રીઝન પણ એ જ છે કે પોતાના ગુલામોને સુલતાન બનાવવામાં આવ્યા હતા. ગોરીનો ગુલામ તે હતો કુતબુદ્દીન. કુતબુદ્દીન કુતબુદ્દીનનો ગુલામ હતો એક ઇલ્તુમિત્સ, ઇલ્તુમિત્સ અને તેનો જમાઈ પણ હતો, જમાઈ પણ હતો. એ પણ પછી સુલતાન બને છે. તો બધા ગુલામો સુલતાન બન્યા, રાજા બન્યા, તેથી આ જે વંશ હતો તેનું નામ પણ ગુલામ વંશ પડી ગયું, બરાબર? તો એટલા માટે આપણે તેને ગુલામ વંશથી ઓળખીએ છીએ. તો જોયું કે સ્થાપક તરીકે કુતબુદ્દીન ઐબક છે. પ્રથમ વંશ ગુલામ વંશ, મુમલકે ચહલગાની તરીકે પણ ઓળખીએ છીએ અને સ્લેવ ડાયનેસ્ટી ઇંગ્લિશમાં કહીએ તો ગુલામને સ્લેવ તરીકે ઓળખીએ એટલે સ્લેવ ડાયનેસ્ટી તરીકે ઓળખીએ છીએ. દિલ્હી તેની રાજધાની હતી, એટલે કે દિલ્હીને રાજધાની તરીકે તેમણે પસંદ કરી હતી. દિલ્હીથી મુખ્ય શાસન ચલાવતા હતા. હવે જોઈએ કુતબુદ્દીન ઐબકનો સમય. તો કુતબુદ્દીન ઐબકે ચાર વર્ષ સુધી શાસન કર્યું, બારસો ને છથી લઈને બારસો ને દસ સુધી. ગુલામ વંશનો પ્રથમ સુલતાન હતો. શરૂઆતમાં ઘોરી જનરલ ઘોરીનો જનરલ હતો, તેનો ગુલામ હતો અને જનરલ તરીકે કાર્ય કરતો હતો. તેનું ઉપનામ હતું લખબક્ષ, જેનો અર્થ થાય છે દાનવીર. દાનમાં ઉદાર હતો, દાન આપવામાં ઉદાર હતો, દાન કરતો હતો. કુતબુદ્દીને મિનારનું કુતુબ મિનારનું બાંધકામ શરૂ કરાવ્યું હતું અને માત્ર પહેલો માળ, એક જ માળનું બાંધકામ કરાવી શક્યો હતો. તેને શરૂઆત કરી હતી અને તેના પછી જે એના પછીના જે રાજાઓ છે, સુલતાન બનશે, એ લોકો તેને પૂર્ણ કરાવે છે. તો કુતબુદ્દીનમાં સોરી કુતબુદ્દીને કુતુબ મિનારનું બાંધકામ શરૂ કરાવ્યું હતું. બાંધકામમાં તેને હિન્દુ મુસ્લિમ શૈલીનું સમન્વય થાય તે રીતનું શૈલી અપનાવી હતી બાંધકામ માટે. શાસન તેનું ઘણું ટૂંકું રહ્યું અને ઘોડા પરથી મરી જવા પડવાથી તેને ઘોડા પરથી પડી જવાથી તેનું મૃત્યુ થયું હતું. આ એક્ઝામમાં પૂછાઈ ગયેલું છે.
કે ઘોડા પરથી પડી જવાથી કયા રાજાનું મૃત્યુ થયું હતું. બીજું એક જે મરાઠા સમય છે, મરાઠા કાળનો સમય, એમાં પણ ક્ષયના રોગથી ક્ષય રોગથી કોનું મૃત્યુ થયું હતું એ પણ ક્વેશ્ચન પૂછાઈ ગયો છે. તો આવા ફેક્ટ્સ તમારા માટે એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ છે. તો આ યાદ રાખજો ખાસ કે કોનું મૃત્યુ થયું હતું ઘોડા પરથી પડી જવાથી, તે તે હતું કુતબુદ્દીન ઐબકનું. અને કુતબુદ્દીન ઐબક કોણ હતો? તો ગુલામ વંશનો સ્થાપક ગણી શકીએ, સ્થાપક અને ઘોરીનો ગુલામ હતો. બરાબર. હવે આગળ જોઈએ, એના પછી ઇલ્તુમિત્સ આવે છે. તેને બારસો ને અગિયારથી લઈને બારસો ને છત્રીસ સુધી શાસન કર્યું. તે પોતે પણ એક ગુલામ હતો. કોનો ગુલામ હતો? કુતબુદ્દીન ઐબકનો ગુલામ હતો. કુતબુદ્દીનનો ગુલામ હતો અને તેનો જમાઈ પણ હતો. બરાબર. ગુલામ વંશનો એકચ્યુઅલ સ્થાપક કુતબુદ્દીન ઐબક ઐબકને નહીં પરંતુ ઇલ્તુમિત્સે માનવામાં આવે છે. ખરો સ્થાપક એટલે કે તેને વધારે સ્થિરતા આપી, એને વિસ્તરણ કર્યું પોતાના રાજ્યોનું, એના માટે એકચ્યુઅલ સ્થાપક તો કોણ છે? કુતબુદ્દીન ઐબક જ છે. બરાબર. ગુલામ વંશનો ખરો સ્થાપક માનવામાં આવે છે. તેને વિસ્તરણ અને સ્થિરતા પ્રદાન કરી, દિલ્હી સલ્તનતને વિસ્તૃત કરી, કુતુબ મિનારનું જે બાંધકામ હતું તે પૂર્ણ કરાવ્યું. શરૂઆત કોને કરાવી હતી કુતુબ મિનારના બાંધકામની? તો કુતુબ કોનું નામ હતું? કુતબુદ્દીન ઐબકનું. તો તેને શરૂઆત કરાવી હતી અને એક માળ બંધાવ્યો હતો, પહેલો માળ બંધાવ્યો હતો. ત્યાર પછી કોણે પૂરું કરાવ્યું? ઇલ્તુમિત્સે પૂરું કરાવ્યું. રસુલા અભિજાત વર્ગ પર તેને નિયંત્રણ મેળવ્યું. એક અભિજાત વર્ગ હતો રસુલા કરીને, તેના પર તેમને નિયંત્રણ મેળવ્યું હતું. તેણે સિક્કાની વ્યવસ્થાને મજબૂત કરી. રઝિયાને વારસદાર તરીકે પસંદ કરી. રઝિયા તેની પુત્રી હતી, એટલે દિલ્હીની ગાદી પર એટલે કે દિલ્હીની ગાદી પર ભારત પર શાસન કરનારી કરનારી પ્રથમ મહિલા શાસક તે કોણ બની? તો તે બની રઝિયા સુલતાન. બરાબર. તો આગળ જોઈએ રઝિયા સુલતાન વિશે. તો તેને શાસન કર્યું બારસો ને છત્રીસથી લઈને બારસો ને ચાલીસ સુધી. દિલ્હીની પ્રથમ અને એકમાત્ર મહિલા સુલતાન હતી બની હતી. અભિલેખોમાં તેને પોતાનું નામ રઝિયા દોહિત્રી ઇલ્તુમિત્સ એટલે કે ઇલ્તુમિત્સની પુત્રી તરીકે તેને ઓળખાવી હતી. તેની એકચ્યુઅલીમાં દોહિત્રી હતી. પુરુષ વેશમાં રાજ્યનો કારભાર સંભાળતી હતી. તે પરિધાન જે વસ્ત્ર પહેરતી હતી તે પુરુષ જેવા પહેરતી હતી.
મિન્હાસે સિરાજના મુજબ આ એક લેખક હતા, એ સમયના સાહિત્યકાર હતા. તેમણે એક વાક્ય કીધું હતું, રઝિયા તેના ભાઈ કરતાં વધારે સક્ષમ હતી, તેના જે ભાઈઓ હતા તેના કરતાં વહીવટ માટે વધારે સક્ષમ હતી, પણ સ્ત્રી હોવાના લીધે તેને શાસક તરીકે સ્વીકારાઈ ન હતી. અને એ સમયે અમીરો વધારે પાવરમાં હતા એ સમયના, તેમના કારણે રઝિયા સુલતાનની સત્તાનો તે લોકોએ અંત કર્યો અને મૃત્યુ પછી સો વર્ષ સુધી અરાજકતા રાજ્યમાં રહી અને અનિશ્ચિતતા ફેલાઈ રહી. અહીંયા ગંદકી નહીં આવે, અરાજકતા આવશે. અરાજકતા અરાજકતા અને અનિશ્ચિતતા રાજ્યમાં ફેલાઈ રહી. પછી નાસિરુદ્દીન મોહમ્મદ શાસન કરવા માટે આવ્યા બારસો ને છેતાલીસમાં. તેમણે શાસન કર્યું બારસો ને છાસઠ સુધી. તે શાંતિપ્રિય અને ધાર્મિક શાસક હતા. વહીવટમાં મુખ્યત્વે બહુ વધારે તેમનું યોગદાન ન હતું. મુખ્ય વહીવટ હતો વજીર બબ્બન પાસે. એ તેમના વજીર હતા બબ્બન, તેમની પાસે મુખ્ય વહીવટ હતો. અહીંયા બીજી એક વસ્તુ આપણે જોવાની છે કે રઝિયાએ જે પણ અભિલેખો અને સિક્કાઓ કોતરાવ્યા હતા ત્યાં આગળ તેને ઇલ્તુમિત્સની બેટી, ઇલ્તુમિત્સની પુત્રી તરીકે પોતાની જાતને ઓળખાવી છે. આધુનિક જે અત્યારનું જે આંધ્રપ્રદેશ રાજ્ય છે ત્યાં આગળ પણ જે વારંગલ ક્ષેત્ર છે ત્યાં કાકતીય વંશનું શાસન હતું અને તે કાકતીય વંશમાં રાણી રુદ્રમ્મા દેવી બારસો ને છાસઠથી લઈને બારસો ને ઓગણએંસી સુધી, સોરી બારસો ને નેવ્યાસી સુધી તેમણે શાસન કર્યું. પરંતુ તેમણે પોતાની જાતને કોઈ પણ સ્ત્રી શાસક કે પછી કોઈની પુત્રી તરીકે નહીં, પરંતુ એક પુરુષ તરીકેનું નામ લખાવ્યું હતું પોતાના અભિલેખોમાં. રુદ્રમા દેવીએ આ અભિલેખોમાં પોતાનું નામ પુરુષો જેવું લખાવ્યું હતું. આવું જ એક ઉદાહરણ છે કાશ્મીરમાં. તો કાશ્મીરમાં એક સમયે રાણી દીદા તરીકે દીદાનું શાસન હતું અને તેને કાશ્મીરની પ્રજાને દીદીના સ્નેહભર્યા સંબોધનથી બોલાવતી હતી, તો તેમને દીદી તરીકે ઓળખવામાં આવતા હતા. તેમનું નામ હતું રાણી દીદા. તે હતા કાશ્મીરના. અને રુદ્રમ્મા દેવી રુદ્રમ્મા દેવી તે પોતાની જાતને પુરુષના નામથી અભિલેખોમાં અભિલેખોમાં તેમને ઓળખાવ્યા છે. આ એક ફેક્ટ હતા જે તમારે ધ્યાનમાં રાખી શકો છો. ગિયાસુદ્દીન બબ્બન આ જે વજીર હતો જેને વધારે વહીવટ સારી રીતે સંભાળ્યો હતો નાસિરુદ્દીન મોહમ્મદના સમયમાં, તેને જ ગિયાસુદ્દીન બબ્બન એ પછીથી બબ્બન જે હતો તે સુલતાન બન્યો અને નાસિરુદ્દીનનો વજીર હતો તે સુલતાન બન્યો. પોતાના જે કેન્દ્રીય શાસન હતું ત્યાં આગળ અશાંતિનો અંત આણ્યો.
જે અરાજકતા ફેલાયેલી હતી, બરાબર, તેનો અંત આવ્યો, અંત આણ્યો. કડક કાયદા તેને અમલમાં મૂક્યા. જાસૂસી તંત્ર જે હતું તે મજબૂત કર્યું, તેની પદ્ધતિમાં સુધાર કર્યો. દરબારમાં શિષ્ટાચાર લાવ્યા, જેને ઝીલે હિલાહી વિચાર તરીકે ઓળખવામાં આવે છે. બાવીસ વર્ષ સુધી તેને સુલતાન તરીકે શાસન કર્યું. હવે આગળ જોઈએ ખિલજી વંશની શરૂઆત. ખિલજી વંશની શરૂઆત થઈ બારસો ને નેવુંથી લઈને ત્રણસો ને વીસ સુધી. આમાં આપણે મુખ્ય એક જ રાજા બનવાનો છે, જે તમને બધાને ખબર જ હશે, બરાબર. તો સ્થાપક હતા જલાલુદ્દીન ખિલજી. નામ યાદ રાખવાનું છે, બહુ કંઈ વિશેષ આમના આમાંથી નહીં પૂછાય. જલાલુદ્દીન ખિલજી સ્થાપક હતા ખિલજી વંશના, એટલું નામ યાદ રાખવાનું છે. જે પણ વસ્તુ પૂછાશે તે પૂછાશે અલાઉદ્દીનની, અલાઉદ્દીન ખિલજીની. બબ્બન પછી ચાર વર્ષમાં વંશ બદલાઈ ગયો અને ખિલજી વંશની સ્થાપના થઈ. ખિલજીએ અફઘાનિસ્તાનની તુર્ક જાતિના છે તેવું માનવામાં આવે છે. અફઘાનિસ્તાનની તુર્ક જાતિ છે ખિલજી. મુખ્ય શાસક અલાઉદ્દીન ખિલજી, જેને બારસો ને છન્નુંથી લઈને તેરસો ને સોળ સુધીને શાસન કર્યું. જલાલુદ્દીનનો ભત્રીજો હતો. જલાલુદ્દીન જે ખિલજી હતા, જલાલુદ્દીન તેનો ભત્રીજો હતો અને જમાઈ પણ તે જ હતો. તો જલાલુદ્દીનની હત્યા કર્યા પછી તેમને તખ્તાપલટ કર્યું અને અલાઉદ્દીન ખિલજી પોતે ગાદી પર આવ્યો. તે મહત્વાકાંક્ષી અને મજબૂત સુલતાન હતો. તેને કિંમત નિયંત્રણ એટલે કે પ્રાઇસ કંટ્રોલની નીતિ અપનાવી હતી. આજે પણ આપણે જે કૃષિ પેદાશો છે તેમાં પ્રાઇસ નિયંત્રણ કરવામાં આવે છે, એટલે કે કિંમત નિયંત્રણ કરવામાં આવે છે. ટેકાના ભાવ તમે સાંભળ્યું હશે, એ કોણ નક્કી કરે છે? સેન્ટ્રલ ગવર્મેન્ટ નક્કી કરે છે આપણી. તો આ પદ્ધતિ સૌપ્રથમ લાવવામાં આવી હતી અલાઉદ્દીન ખિલજી દ્વારા, જેને બજાર કાયદાની અંતર્ગત ઘડવામાં આવી હતી. મંગોળોના મંગોલોના એ સમયે ભય હતો, તો મંગોલો આક્રમણ કરતા હતા, તેને મંગોલોના આક્રમણને રોક્યું હતું. દરબારી કવિ તેના હતા અમીર ખુસરો, જેનો કિતાબ ઉલ હિન્દ એ મુખ્ય કિતાબ છે. તેમણે જે લખી છે અમીર ખુસરોએ કિતાબ ઉલ હિન્દ, તેમની કિતાબ ઘણીવાર પૂછાય છે અને અમીર ખુસરો વિશે પણ પૂછાય છે, તો એ યાદ રાખજો. દક્ષિણ ભારત પર તેને આક્રમણો કર્યા અને મોટા ખજાના સાથે તે દિલ્હી પાછો ફર્યો. મૃત્યુ પછી રાજ્યમાં અશાંતિ ફેલાઈ ગઈ અને તુઘલક વંશની શરૂઆત થઈ. તુઘલક વંશમાં ગિયાસુદ્દીન તુઘલક જે હતા તે મુખ્ય સ્થાપક હતો તુઘલક વંશનો. ડાક ચોરી એટલે ડાક ચોકી એટલે કે ટપાલ પદ્ધતિ, જે પોસ્ટ ગણીએ છીએ આપણે, તેની શરૂઆત ગયાસુદ્દીન તુઘલકે કરી હતી અને એ પણ સરકારી મેસેન્જર સિસ્ટમ દ્વારા. ઘોડેસવારોને હલકારો તરીકે ઓળખવામાં આવતા હતા આ સમયમાં.
મોહમ્મદ બિન તુગલક એના પછી શાસન કરવા આવ્યો અને શાસન કર્યું તેરસો પચીસથી લઈને તેરસો ને એકાવન સુધી. ઇતિહાસમાં વિચિત્ર મગજનો શાસક તરીકે તેને ઓળખવામાં આવે છે મોહમ્મદ બિન તુગલકને, કારણ કે તેને અતરંગી બધી યોજનાઓ અમલમાં મૂકી હતી. કેવી હતી? તો સૌ પ્રથમ વસ્તુઓ તેને શું કરી અતરંગી વસ્તુઓમાં? તો રાજધાની જે દિલ્હી હતી તેને દૌલતાબાદ ટ્રાન્સફર કરી દીધી, દૌલતાબાદને રાજધાની બનાવી. લોકોએ તેનો વિરોધ કર્યો. તાંબાના સિક્કાને ચલણમાં મૂક્યા, દરેક નકલના સિક્કા બનાવ્યા, જેનાથી શું થયું? અર્થતંત્ર બગડી ગયું. તાંબાના સિક્કા અમલમાં મૂક્યા, તાંબુ અવેલેબલ હતું તો બધાએ શું કર્યું? તેના નકલી સિક્કાઓ બનાવવાના શરૂઆત કરી દીધા. જેમ આપણે હમણાં જોઈએ તો આજના સમયમાં નકલી નોટોનું ચલણ હોય છે, નકલી નોટો વધારે બનતી હોય છે. એ સમયે શું થયું? નકલી સિક્કા ચાલુ થયા, તેના કારણે અર્થતંત્ર બરબાદ થઈ ગયું. આ સમયે એક વિદેશી પ્રવાસી આવ્યા હતા, તે હતા ઇબ્ન બતુતા. અને તે ક્યાંના હતા? તો તે હતા મોરોક્કોના. મોહમ્મદ બિન તુગલકના સમયમાં તે ભારત આવ્યા હતા અને તેમણે લખ્યું, મોહમ્મદના સમયમાં પ્રકાશ અને અંધકાર બંને સાથે દેખાય છે. આ ખાલી એક લાઈન છે જે યાદ રાખવાની છે અને તે કોના સમયમાં આવ્યા હતા તે યાદ રાખવાનું છે. ક્યાંના હતા એ પણ પૂછાય છે, તો આપણે તે પણ જણાવી દીધું કે મોરોક્કોના હતા ઇબ્ન બતુતા. વિજયનગર સામ્રાજ્ય એક હિન્દુ સામ્રાજ્ય, જેની શરૂઆત જે સેન્ટરમાં દિલ્હીમાં સલ્તનત કાળ ચાલતો હતો, સલ્તનત કાળ, તો ખિલજી પછી તે થોડું નબળું પડ્યું. ખિલજીએ દક્ષિણમાં આક્રમણો કર્યા હતા, તેના પછી તુગલક વંશથી ને એ વખતે થોડું નબળું પડ્યું અને વિજયનગર સામ્રાજ્યની શરૂઆત થઈ. શરૂ ક્યારથી થયું? તો તેરસો ને છત્રીસથી શરૂ થયું અને સોળસો ને છેતાળીસ સુધી ચાલે છે વિજયનગર સામ્રાજ્ય. દક્ષિણમાં દિલ્હી સલ્તનતનો પ્રભાવ ઘટતા નવા રાજ્યો ઊભા થયા. આના સ્થાપક હતા હરિહર અને બુક્કા. હરિહર અને બુક્કારાય એ તેના સ્થાપક હતા. કોના? વિજયનગરના. અને આ જે છે તે છે કૃષ્ણદેવરાય. કૃષ્ણ દેવરાય. આપણે હમણાં જે જીપીએસસીની પીવાયક્યુ સિરીઝ ચાલે છે, પીવાયક્યુઝ, તેમાં તેનાલી રામા જોયું હતું. તો તેનાલી રામા કૃષ્ણદેવરાયના જ દરબારી કવિ હતા, બરાબર? એ વખતે આપણે આ નામ જોયું હતું કૃષ્ણદેવરાયનું. માર્ગદર્શક હતા તેના વિદ્યારણ્ય સ્વામી, આ રાજ્યની સ્થાપના કરાવનારા. અને સ્થાપક હતા હરિહર અને બુક્કારાય, બે ભાઈઓ હતા. સ્થાપક સ્થળ હતું તુંગભદ્રા નદીનો દક્ષિણ કાંઠો. વિસ્તાર હતો તુંગભદ્રા નદીથી લઈને છેક કન્યાકુમારી સુધીનો, એટલે કે આખું દક્ષિણ ભારત આ સામ્રાજ્યનો ભાગ હતું. કૃષ્ણદેવરાય એ સૌથી શ્રેષ્ઠ રાજા હતા, સાહિત્ય પ્રેમી હતા અને યુદ્ધ કુશળ હતા. તોલ મિનારનું બાંધકામ તેમણે શરૂ કરા સોરી તોલ મિનારનું બાંધકામ તેમણે કરાવ્યું હતું અને વિદેશી પ્રવાસીઓ તેમના ભવ્યતાને વર્ણવી છે. તેમાંના એક વિદેશી પ્રવાસી છે ડ્યુઅર્ટ બાર્બોસા. તેનો અંત તાલીકોટાના યુદ્ધથી થયો હતો અને તેના પછી રાજ્યનો નાશ થયો. દખ્ખનમાં અમીરોના બળવાથી રચાયેલું એક રાજ્ય તે હતું બહમની સલ્તનત. તેના સ્થાપક, બહમની સલ્તનતના સ્થાપક હતા હસન ગંગુ બહમન. પ્રખર વજીર મોહમ્મદ ગાવા એ સમયના હતા. કોના વજીર હતા? તો મોહમ્મદ જે બહમન હતા તેના વજીર હતા મોહમ્મદ ગાવા. તેમણે વહીવટ મજબૂત કર્યો અને નવા પ્રદેશો પણ પોતાના રાજ્યમાં એડ કર્યા જીતીને. બહમનીનો અંત થયો અને પાંચ નવા રાજ્યોની સ્થાપના થઈ. બહમનીનો અંત થયો, તેનું વિસર્જન થયું અને તેનાથી પાંચ નવા રાજ્યો બન્યા. તે હતા, એક હતું બીજાપુર, એક હતું ગોલકુંડા, બીજું એક બીડર, અહમદનગર અને બેરાર. આ પાંચ રાજ્યોની રચના થઈ. પછી જોઈએ દિલ્હી સલ્તનતમાં આવશે સૈયદ વંશ. સૈયદ વંશ ચૌદસો ને ચૌદથી લઈને ચૌદસો ને એકાવન સુધી રહ્યો. ખીજખાન દ્વારા તેને સ્થાપિત કરવામાં આવ્યો હતો, જે લાહોરનો એક હકીમ હતો. કોણ? ખિજરખાન. ખિજરખાન, અહીંયા એક રકાર આવશે. સત્તા માત્ર દિલ્હીની આસપાસ સુધીને સીમિત હતી. આપણે હમણાં જોયું કે તુંગભદ્રાથી તુંગભદ્રાથી નીચે કન્યાકુમારી સુધી કોનું શાસન હતું? તો તે હતું વિજયનગર સામ્રાજ્યનું, વિજયનગર સામ્રાજ્ય. અને બીજા અમુક જોયા તે કયા હતા? તો બહમની સલ્તનત પણ જોઈ. આ જે સલ્તનતનો કાળ હતો તે લોકોનો વંશ, તે લોકોનું રાજ્ય સામ્રાજ્ય દિલ્હી અને તેની આસપાસના નાના અમથા વિસ્તારમાં જ રહી ગયું. લોધી વંશ શેના પછી? સૈયદ પછી આવ્યો લોધી વંશ. તો લોધી વંશમાં બહલોલ લોધી તેના મુખ્ય સ્થાપક હતા. આ નામ યાદ રાખવાનું, લોધી વંશમાં બહલોલ લોધી. અને બીજો એક આ જે છેલ્લા રાજા હતા સિકંદર લોધી, તો તે સારા વહીવટા વહીવટીદાર હતા અને ધાર્મિક બાબતોમાં પણ પણ ધાર્મિક બાબતોમાં તે અસહિષ્ણુ હતા, બરાબર? એટલે કે માત્ર ઔરંગઝેબ જેવું કે પોતાના ધર્મને વધારે એ કરતાં બીજા ધર્મને તે લોકો તેમને સ્વીકાર કર્યો ન હતો. ઇબ્રાહિમ લોધી તે અમીરો સાથે વિવાદમાં રહ્યા અને તેમના શાસનમાં મુખ્યત્વે અશાંતિ રહી, તેથી જે છેલ્લા પણ ગણાય છે. પંદરસો ને છવ્વીસમાં દિલ્હી સલ્તનતનો અંત આવ્યો અને કોની શરૂઆત થઈ? મુઘલ શાસનની શરૂઆત થઈ, મુઘલ વંશની શરૂઆત થઈ. કાબુલના શાસક બાબરનું આક્રમણ થયું આ સમયે. એ સમયે કોણ હતું સલ્તનતમાં? તો ઇબ્રાહિમ લોધી એ સમયે સુલતાન હતા.
પાણીપતની પ્રથમ લડાઈ જે પંદરસો ને છવ્વીસમાં થઈ તે બાબર અને ઇબ્રાહિમ લોદી વચ્ચે થઈ હતી. ઇબ્રાહિમ લોદી તેમાં પરાજિત થયા અને મુઘલ સામ્રાજ્યની સ્થાપના થઈ અને આગામી બસો વર્ષ સુધી મુઘલ સામ્રાજ્યએ શાસન કર્યું. તો હવે એમસીક્યુ જોઈ લઈએ. દિલ્હી સલ્તનતની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? તો તે થઈ હતી બારસો ને છમાં. દિલ્હી સલ્તનતનો પ્રથમ શાસક કોણ હતો? તો તે હતો કુતબુદ્દીન ઐબક અને તે ગુલામ કોનો હતો? ઘોરીનો ગુલામ હતો. કુતબુદ્દીન ઐબકનું જે અધૂરું કામ હતું, જે મિનારનું, કુતુબ કુતુબ મિનારનું, તે કોણે પૂરું કરાવ્યું હતું? તો તે પૂરું કરાવ્યું હતું તેના જમાઈ અને તેના ગુલામ ઇલ્તુમિત્સે. દિલ્હીની ગાદી પર આવનાર પ્રથમ મહિલા શાસક કોણ હતા? તો તે હતા રઝિયા સુલતાન, સી. ગિયાસુદ્દીન બબ્બન પહેલાં વીસ વર્ષ સુધી કઈ પદવી પર હતો? તો ગિયાસુદ્દીન બબ્બન એ કઈ પદવી પર હતો? સિપાહી સલાહકાર, વજીર, અમીર કે પછી મુખ્ય કાઝી? તો તે હતો વઝીરની ગાદી પર. ખિલજી વંશની સ્થાપના કોને કરી હતી? તો ખિલજી વંશની સ્થાપના કરી હતી જલાલુદ્દીન ખિલજીએ અને તેના પછી તેના જમાઈ અને ભત્રીજો અલાઉદ્દીન ખિલજી ગાદી પર આવ્યા હતા, આમનો મૃત્યુ કરીને, આમને મારીને. આગળ જોઈએ, ડાક ચોરી, ટપાલ પ્રથા જે હતી તે કયા સુલતાનના સમયમાં શરૂ થઈ હતી? ટપાલ પ્રથા તે શરૂ થઈ કોના સમયમાં? બબ્બન, ફિરોઝ શાહ, ગયાસુદ્દીન તુગલક કે પછી મોહમ્મદ તુગલક? તો તે થઈ હતી ગયાસુદ્દીન તુગલકના સમયમાં. આ સાચું આવશે. મોહમ્મદ તુગલકના કયા નિર્ણયની ખૂબ જ ટીકા થઈ હતી? તો તે હતું જે રાજધાની સ્થળાંતર કર્યું હતું તેને દિલ્હીથી દૌલતાબાદ, તે આવશે, એટલે કે બી આન્સર આવશે. વિજયનગર સામ્રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તો તે થઈ હતી તેરસો ને છત્રીસમાં અને કોને કરી હતી? તો તે કરી હતી હરિહર અને બુક્કારાય નામના બે ભાઈઓએ કરી હતી, હરિહર અને બુક્કારાય. અને તેનું સામ્રાજ્ય ક્યાં સુધી હતું? તો સામ્રાજ્ય હતું તે હતું તુંગભદ્રા, તુંગભદ્રા જે નદી છે તેની દક્ષિણે. આગળ જોઈએ, દિલ્હી સલ્તનતનો અંત મુઘલ સમયની શરૂઆતની કઈ ઘટના સાથે જોડાયેલ છે? તો તે છે પાણીપતની પહેલી લડાઈ સાથે, જે થઈ હતી બાબર અને ઇબ્રાહિમ ઇબ્રાહિમ લોધી વચ્ચે. તો આપણે સલ્તનત કાળ પૂર્ણ કર્યો અને ચેપ્ટર આઠ પણ પતી ગયું.